નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, પાટણ જિલ્લાના શંખેશ્વર નજીક શુક્રવારની વહેલી સવારે અગમ્ય કારણોસર માર્ગ પરથી પસાર થઈ રહેલા વાહનો સામસામે અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બંને ગાડીમાં આગ ભભૂકી ઉઠી હતી. વેગેનારમાં સવાર બે વ્યક્તિ અંદર ફસાઈ ગઈ હતી, જેથી તેઓ સિત્તેર ટકાથી વધુ દાઝી ગઈ હતી. એના પગલે તેમનું ઘટના સ્થળે જ મોત થયું છે. આ બનાવના પગલે માર્ગ પરના લોકો દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને પોલીસને જાણ કરી હતી. મળતી માહિતી મુજબ શુક્રવારની વહેલી સવારે શંખેશ્વર પંચાસર દસાડા માર્ગ પરથી પસાર થતી વેગેનાર ગાડી અને પિકઅપ વાન વચ્ચે અકસ્માત સર્જાયો હતો. વેગેનાર ગાડી વિરમગામ તરફ શંખેશ્વર આવી રહી હતી, જ્યારે પિકઅપ ડાલુ શંખેશ્વરથી વિરમગામ તરફ જઈ રહ્યું હતું. આ અકસ્માતમાં બંને ગાડીમાં લાગેલી આગમાં મૂળ બે વ્યક્તિઓના મોત નીપજવાનું હોવાનું જાણવા મળી રહ્યું છે. શંખેશ્વર પીએસઆઈ વસાવાએ જણાવ્યું હતું કે સવારે સાતથી સાડા સાત વાગ્યાની આસપાસ પિકઅપ વાન અને વેગેનાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. એમાં બંને ગાડીમાં આગ લાગતા વેગેનારમાં સવાર બે લોકો અંદર ફસાઈ જવાથી સિત્તેર ટકાથી વધુ દાઝી ગયાથી તેમનું મોત નીપજ્યું છે. બીજી તરફ સામે પિકઅપ વાનમાં ફક્ત ડ્રાઈવર જ હતો, જે બહાર નીકળી ગયો હતો, જેથી અન્ય કોઈનું મોત થયું નથી. દોસ્તો, આ હતું આજનું વિડીયો. આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું બીજા વિડીયોમાં.